નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત લુણાવાડા બસ સ્ટેન્ડ ખાતે ARTO દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. માર્ગ અકસ્માતો થતા અટકાવવા અને લોકોમાં માર્ગ સલામતી અંગે જાગૃતતા ફેલાવવા માટે મહીસાગર જિલ્લામાં ARTO દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર ચોવીસ અંતર્ગત લુણાવાડા બસ સ્ટેન્ડ ખાતે શ્રી મહાકાળી ભવાઈ કલા મંડળના સંચાલક તુરી લાલજીભાઈ પરસોત્તમભાઈ સહિતની ટીમ દ્વારા લોકનાટ્ય ભવાઈના માધ્યમથી લોકોને ખાસ કરીને ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ ટાળવો, બાઇક, ટુ વ્હીલર્સ વાહન ચલાવતા સમયે હેલ્મેટનો ઉપયોગ કરવો, ફોર વ્હીલ ગાડી ચલાવતા સમયે સીટ બેલ્ટનો ઉપયોગ કરવો તેમજ રોંગ સાઈડે સ્પીડમાં વાહન ચલાવવું નહીં સહિતના મુદ્દાઓ પર લોકોને જનજાગૃતિ, માર્ગ સલામતીનો સંદેશ પાઠવવામાં આવ્યો. આ પ્રસંગે લુણાવાડા ARTO કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ, એસટી વિભાગના ડેપો મેનેજર, કર્મચારીઓ, સ્ટાફ સહિત મુસાફરો જનતા ઉપસ્થિત રહી હતી.
કિક મારે અને કિક મારીને ગાડી જવા દે ભાઈ. અરે જવા દે, જવા દે, જવા દે, હું વાત કરો યાર. અરે યાર, જાય એટલે જાય, પાછા ના આવે. લગનમાં ઇતરા ના જાય, ઘરે ના જાય, સીધા જાય દવાખાના. આવી બધી આપણે વાત.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.